Porbandar મહાનગરપાલિકા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ધારાસભ્ય શ્રી સહિત દાતાશ્રીઓની હાજરીમાં મહત્વની બેઠક યોજાઈ. ઓડદર સ્થિત ગૌશાળામાં હાલમાં તાત્કાલિક કઈ કઈ પ્રાથમિક સુવિધાઓ ગૌમાતા અને નંદી માટે ઊભી કરી શકાય તે બાબતે થઈ મહત્વની ચર્ચાઓ કરાઈ. આ મિટિંગમાં ઉપસ્થિત સો દ્વારા ગૌશાળાના વિકાસ માટે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. હાલમાં તાત્કાલિક ધોરણે ગૌમાતાને પૂરતો ઘાસચારો મળી રહે તે માટેની વ્યવસ્થા કરવી, ઘાસચારો નાખવા માટે આરસીસી પ્લેટફોર્મ તૈયાર કરવું તથા પશુઓ વ્યવસ્થિત ઘાસચારો ચરી શકે તે માટે એલ્યુમિનિયમ સેક્શન કે લોખંડથી ગમાણ બનાવવી તેમજ આગામી દિવસોમાં વધુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી ગૌશાળાને હાઈટેક ગૌશાળા બનાવવાનું આયોજન કરવા ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ આગેવાનો, દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવેલ સૂચનોની પણ નોંધ કરીને આગામી દિવસોમાં વિવિધ મુદ્દાઓ ઉપર નિરીક્ષણ કરવામાં આવશે અને સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયાસો હાથ ધરાશે. અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.